સુરતમાં હત્યાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં રૂપિયાની લેતી દેતીમાં અંગત અદાવતમાં એકની હત્યા કરવામાં આવી હતી. તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી. ત્યારે આ અંગે પોલીસ તપાસ હાથ ધરી ગણતરીના કલાકમાં જ ચાર આરોપીને ઝડપી પાડ્યા હતા. બાદમાં આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતક દેવીદાસ પાટીલ શ્રીનગર સોસાયટી નજીક બંધ શાક માર્કેટમાં હત્યા કરવામાં આવી હતી. અગાઉની અંગત રૂપિયા લેતી દેતીમાં હત્યા કરવામાં આવી હતી, જેમાં 10,000 આરોપીને આપવામાં આવ્યા હતા અને વારંવાર મૃતક દ્વારા માંગવા છતાં આપ્યા ન હતા, જેથી આ અંગત અદાવતમાં હત્યા કરવામાં આવી હતી. મૃતક દેવદાસ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો. ડિંડોલી પોલીસે ગુનાહિત ઇતિહાસ ધરાવતા ચાર પૈકી બેને પણ ઝડપી પાડ્યા હતા. આરોપીઓમાં અવિનાશ ઠાકરે, ચેતન માળી, આશુતોષ પાટીલ અને બાળા પાટીલની અટકાયત કરી હતી. આરોપીઓને ગણતરીના કલાકમાં ઝડપી પાડીને પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈકાલે રાતના સમયમાં ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં હકીકત એ મુજબ હતી કે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું શ્રીનગર સોસાયટીમાં એક એરિયા આવ્યો છે, જ્યાં બંધ શાકભાજી માર્કેટ છે. ત્યાં કને એક વ્યક્તિ કે જેનું નામ દેવીદાસ પાટીલ છે, એને અગાઉની અદાવતવાળા એની સામેના ચાર લોકોએ એની હત્યા નિપજાવી હતી. આ હત્યા નિપજાવવામાં એ લોકોએ તલવાર અને ચપ્પુ વડે હુમલો કરી અને એના ઉપર ઘાતક પ્રહાર કર્યા હતા. આ બનાવમાં આ બંને વચ્ચે અગાઉની એક અદાવત હતી, જેમાં તેણે જે મરણ જનાર છે એને અગાઉ 10,000 રૂપિયા આપ્યા હતા આરોપીઓને, અને આરોપીઓએ એ 10,000 રૂપિયા વારંવાર માંગણી કરવા છતાં આરોપીઓ આપ્યા ન હતા અને આ બાબતની અદાવત તેઓ વચ્ચે ચાલુ જ હતી. જે બાબતને લઈને ગઈકાલે આ ઘટનાને અંજામ મળ્યો છે. જે આરોપીઓ છે તેમાંથી ચાર આરોપીઓની પોલીસે રાઉન્ડ અપ કરી અને અત્યારે ધરપકડ કરવાની તજવીજ ચાલુ કરેલ છે. આ ઉપરાંત અન્ય કોઈ પણ આરોપીઓ આમાં હશે, ઇન્વેસ્ટિગેશન દરમિયાન સામે આવશે તો એને ઉપર પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જે ભોગ બનનાર છે એ વ્યક્તિ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો, જેમાં એણે પણ મારામારી, પ્રોહિબિશન વગેરે પ્રકારના ગુનાઓ એના ઉપર પણ દાખલ થયેલા હતા.
સાહેબ, આરોપી કોઈ અગાઉ ગુના દાખલ છે?
આરોપીઓ પણ જે છે એમાંથી બે આરોપીઓ ઉપર અગાઉ મારામારી, પ્રોહિબિશન એ પ્રકારના ગુનાઓ હતા. એ સાથે મરણ જનાર વ્યક્તિ ઉપર પણ આ પ્રકારના જ ગુનાઓ દાખલ થયા.